સુરેન્દ્રનગર લોકલ ક્રાઈમ બ્રાન્ચે પાટડી શહેર વિસ્તારમાં આવેલ ઓરડીમાંથી બિયર તથા ઇંગ્લિશ દારૂનો જથ્થો પકડી પાડ્યો. રૂપિયા બે લાખ પચાસ હજાર ત્રણસો પંચોતેરનો મુદ્દામાલ જપ્ત કર્યો, જ્યારે આરોપીને પકડી પાડવા ચક્રો ગતિમાન કર્યા. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુના માર્ગદર્શન હેઠળ સુરેન્દ્રનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જે જે જાડેજા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર જેવાય પઠાણ સહિતનો સ્ટાફ અલગ અલગ ટીમો સાથે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ યશપાલસિંહ રાઠોડને મળેલ સંયુક્ત બાતમીના આધારે પાટડી શહેરના અનિલભાઈ દશરથભાઈ તરેટિયા નામના ઈસમની કબજાવાળી ઓરડીમાંથી ગેરકાયદેસર ભારતીય બનાવટનો વિદેશી દારૂની નાની બોટલો નંગ સાતસો દસ, જેની કિંમત રૂપિયા બે લાખ ઓગણીસ હજાર એકસો પાંત્રીસ તથા બિયરના ટીન નંગ બેતાલીસ, જેની કિંમત રૂપિયા એકત્રીસ હજાર બસો ચાલીસ મળી રૂપિયા બે લાખ પચાસ હજાર ત્રણસો પંચોતેરનો મુદ્દામાલ પકડી પાડ્યો હતો. આ સમગ્ર મામલે આરોપી વિરુદ્ધ પાટડી પોલીસ સ્ટેશને ગુનો રજીસ્ટ્રેશન કરી આરોપી અનિલભાઈ દશરથભાઈ તરેટિયાને પકડી પાડવા ચક્રો ગતિમાનની સાથે આગળની કાર્યવાહી હાથ ધરી છે. બ્યુરો રિપોર્ટ દિનેશ ગામવા સાથે ઋતુલકુમાર ધામેચા, GDC NEWS, Dhrangadhra.